નમસ્કાર, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં બનતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત સફેદ પાવડર ભરેલ પ્લાસ્ટિકની થેલીઓની આડમાં કન્ટેનરમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો, બિયરના ટીન નંગ બાર હજાર બસો ચોસઠ, જેની કિંમત રૂપિયા ચૌદ લાખ એકાણું હજાર નવસો બારનો પ્રોહી મુદ્દામાલ કબજે કરી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન ડ્રાઈવર સુનિલસિંહ કમલસિંહ ભગતરામ તથા બીજા ઇસમનું નામ કાદિર ખાન રહીમબક્ષ ચૌહાણ, આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા ત્રીસ લાખ એક હજાર નવસો બારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News.